ભરૂચમાં પ્રાથમિક શાળાને તાળા, પંચાસીમી વધુ વિદ્યાર્થીઓના ભણતર પર અસર. ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્રશાળા ક્રમાંક દસ અને પાંત્રીસને છેલ્લા બે દિવસથી અચાનક તાળા મારી દેતા પંચાસીમી વધુ વિદ્યાર્થીઓના ભણતર પર ગંભીર અસર પડી રહી છે. શહેરના કલરવ સ્કૂલ સામે આવેલા ટેકરા પર રાવળિયાવાડ વિસ્તારમાં આવેલી આ નગર પ્રાથમિક શાળા વર્ષોથી ચાલતી આવી રહી હતી, પરંતુ તાજેતરમાં અચાનક આ શાળાને બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. વાલીઓએ આપેલી માહિતી અનુસાર સમિતિ દ્વારા આ શાળાને દાંડિયા બજાર વિસ્તારમાં ખસેડવાની યોજના બનાવાઈ રહી છે. આ મુદ્દે વાલીઓએ જણાવ્યું કે રાવળિયાવાડ વિસ્તારમાં મોટા ભાગના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના છે. જો શાળાને દૂર ખસેડવામાં આવશે તો બાળકોને ત્યાં પહોંચવામાં મુશ્કેલી પડશે, જેના કારણે તેમના ભણતર પર ખરાબ અસર પડશે. વાલીઓએ આ નિર્ણયને અચાનક અને અનાયાસ પગલું ગણાવ્યું છે અને સ્પષ્ટ કર્યું છે કે તેઓ શાળાને ખસેડવાના નિર્ણયનો વિરોધ કરશે. હાલમાં વિદ્યાર્થીઓ શાળા ન ખુલતા ભણતરથી વંચિત છે અને તાળા ખુલશે કે નહીં તે અંગે સ્પષ્ટતા થઈ નથી. નગર પ્રાથમિક સમિતિ તરફથી આ મુદ્દે સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી.
મારું નામ આશાબેન બાબુભાઈ વસાવા છે. બસુબેન ટેકરા પર હું રહું છું. અમારા એરિયામાં જે રાવળ ફળિયાના પર સ્કૂલ છે, ગુજરાતી શાળા, તો અમારે એમાં જ ભણીને મોટા થયા છે. અમારા પપ્પા પણ એમાં ભણ્યા હતા અને અમે એવું ચાહીએ છીએ કે અમારા બાળકો પણ આમાં જ ભણે. બસ અમારા બાળકો આમાં ભણે એવી અમારી માંગ છે. અને મને આ જ સ્કૂલ પસંદ છે અને અમારા બાળકો આમાં જવા રાજી છે, બીજે જવા રાજી નથી. અમને એવું કહે છે તો અમારી સરખી લઈ લો. હવે અમે મજૂર છે, અમે મજૂરી કરીને હું અમે એમની ફી ભરી શકશું કે પછી અમે એમને આમાં ભણાવશું ને અમે કામ ધંધો કરીશું? તમે બોલો કે અમે શું કરીએ? ફી ભરવાના પૈસા કેટલી કરવાના અમારે?
હમણાં બેન શું પરિસ્થિતિ છે?
હમણાં સ્કૂલ પર તાળા વાગી ગયા. કાલે બાળકો સ્કૂલ આવ્યા અને ઘરે પાછા આવ્યા. અમે પૂછ્યું કે કેમ તમે લોકો પાછા આવ્યા, તો કહે છે કે સ્કૂલ પર તાળા છે, એટલે અમે પાછા આવ્યા. અને આજે અમે લોકો મૂકવા આવ્યા સ્કૂલે છોકરાઓને, તો આજે પણ અહીંયા તાળા જ છે. તો બધા અમે લોકો ભેગા થયા અને અહીંયા કોઈ અમને પૂછવા આવ્યું નથી. આ મીડિયાવાળા ભાઈ આવ્યા, એમને અમે કહી રહ્યા છે.
કયા કારણસર તાળા
એ તો અમને બી જાણકારી નહીં મળી કે શું કારણથી તાળા માર્યા.
મારું નામ જ્યોત્સનાબેન જયંતિભાઈ વાઘેલા છે. હું પણ આ સ્કૂલમાં ભણેલી છું ને અમારા આજુબાજુના વિસ્તારના બાળકો પણ બાળકો પણ આ આ સ્કૂલમાં ભણવાનું કહે છે. તો અમે એમને પૂછ્યું કે કે તમે બીજી સ્કૂલમાં જવા રાજી છો? તો બાળકો ના પાડે છે કે અમારે આ સ્કૂલ સિવાય બીજે નથી જવું કંઈ. અને આટલી બધી બેઠા અમને તો અમને જાણવા મળે સ્કૂલ વેચાઈ ગઈ અને શિક્ષકોને અમે કીધું ત્યારે શિક્ષકો પણ એવું કહે છે કે અમારી જોડે પાંચ હજાર રૂપિયા ભાડું માંગે છે.
કેટલા દિવસ
પણ દિવસને કારણે મળે અમે આ ગાડી બધા બધા બહુ વિદ્યાર્થીઓ તો બધા બહુ છે.
કેટલા વિડીયો આ સ્કૂલની તો આગળ.
અમે આગળ પણ કાર્યવાહી કરીશું, જો સરકારને અમે પણ જાણ કરીશું કે હા, અત્યારે તો બાળકો બધા અહીંયા જ ભણવા માંગે છે અગાડી.